નમસ્કાર મિત્રો. હજી કેટલાય એવા વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓના ફોન આવતા હોય છે કે ધોરણ 12 પછી અમારે શિક્ષક થવું હોય તો સારો કોર્સ કયો, B.Ed. કે D.El.Ed. એટલે કે PTC. મિત્રો, આના અગાઉના ઘણા વિડીયોઝની અંદર મેં આ બાબતે ચર્ચા કરી છે, પરંતુ એ ઘણા વિડીયોઝ મારા જૂના હોય, આપણી પાસે આવ્યા ન હોય, તો ઘણાએ મને કહ્યું કે આ વિશે વિગતે માહિતી આપશો, તો એના માટેનો આ વિડીયો હું તમને આપું છું. તો નમસ્કાર મિત્રો, હું છું ગોસાઈ Jagdishgiri, પ્રિન્સિપાલ, લોકભારતી અધ્યાપન મંદિર સણોસરા. તો મિત્રો, વાત એ છે કે જો તમે શિક્ષક થવા માટે તમે જો કાંઈ વિચાર્યું હોય કે ભવિષ્યની અંદર આપણે શિક્ષક થવું છે, તો શિક્ષક થવાના માટેના બે કોર્સ PTC અને B.Ed. તો આ બંને કોર્સ વિશે આપણે જાણી લઈએ કે આ બંને કોર્સમાં આપણે કયો અભ્યાસક્રમ કર્યો હોય તો આપણે થઈ શકીએ. તો સૌપ્રથમ આપણે D.El.Ed. એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, જે જૂના પીટીસીના નામથી પણ તે ઓળખાય છે. તો મિત્રો, આ જે D.El.Ed. છે એ ધોરણ 12 પછી થતો અભ્યાસક્રમ છે. માત્ર ને માત્ર 2 વર્ષનો અભ્યાસક્રમ છે. 2 વર્ષ પછી આ અભ્યાસક્રમ પૂર્ણ થઈ જાય અને તમે જોબ પર તમે ચડી શકો. મિત્રો, તાજેતરમાં જે જાહેરાત જે સરકારશ્રીએ કરી છે એમના શિક્ષણ વિભાગમાં દ્વારા કે આવનાર જે 10 વર્ષની અંદર 63,000 સમથિંગ જગ્યાઓ માત્ર ને માત્ર ધોરણ 1થી 5માં એની જાહેરાત આવવાની છે, એની ભરતી કરવાની છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ તો સૌથી વધુ B.Ed. કરતાં પણ વધુ જગ્યાઓ એ આ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ની અંદર જે અભ્યાસક્રમ ચાલે છે એમની એ જાહેરાત કરી છે. તો અત્યારે જોઈએ દરેક વર્તમાન પત્રોની અંદર પણ આ બધા ન્યૂઝ આવી ગયા છે અને એ લોકો તો એમ કહે છે કે હવે પીટીસીનો ફરીને પાછો જમાનો આવ્યો. હું તો ઘણા સમયથી પણ કહેતો હતો કે આ જમાનો હવે આપણે આ ડીએલએડનો આવવાનો છે, પણ કોઈ સમજે તો ને. મિત્રો, ભૂલ ખાતા નહીં. 2 વર્ષનો માત્ર અભ્યાસક્રમ, ધોરણ 12 પછીનો અભ્યાસક્રમ છે અહીંયા. તો ઘણા બધા પ્રશ્ન એમ પૂછે કે ભાઈ આ ક્યારે જાહેરાત આવે? તો મિત્રો, બસ હવે એકદમ વેરી શોર્ટ ટાઈમની અંદર એ જાહેરાત આવશે.
અને આ જાહેરાત આપણા ગુજરાત સરકારના પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી એના દ્વારા આ જાહેરાત આવતી હોય છે અને દરેક PTC કોલેજ છે, દરેક D.El.Ed કોલેજ છે, એની માટે કોમન જાહેરાત હોય છે. અને એમની અંદર એ દસક દિવસ એ આપતા હોય છે અને 10 દિવસની અંદર તમારે જ્યાં PTC કરવું હોય, જ્યાં PTC કોલેજમાં જ્યાં કરવું હોય ત્યાં જઈને તમારે એનું ફોર્મ ઓફલાઈન ભરવાનું હોય છે. મિત્રો, કોરોના કાળ પછી આમની જે પ્રોસેસ છે એ ઓફલાઈન પ્રોસેસ થઈ ગઈ છે. પહેલાં ઓનલાઈન પ્રોસેસ હતી અને કેન્દ્રીકૃત ભરતી હતી, પરંતુ કોરોના કાળથી પછી એટલે કે 2020 પછી આ જે ભરતી પ્રક્રિયા જે છે એ વિકેન્દ્રીકૃત કરવામાં આવી છે. એટલે કે તમારે જે કોલેજમાં PTC કરવું હોય એ કોલેજમાં તમારે ફોર્મ ભરવું આવશ્યક છે. તો પહેલી વાત તો એ થઈ, જ્યાં PTC કરવું, દાખલા કે લોકભારતી અધ્યાપન મંદિર સણોસરામાં તમારે PTC કરવાની ઈચ્છા હોય તો તમારે આ કોલેજમાં અહીં આવીને ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પહેલી વાત એ. હા, અને પછી શું થાય કે આ 10 દિવસની પ્રક્રિયા પછી અહીંયા જેટલા ફોર્મ આવ્યો હોય એમાંથી એનું મેરિટ બને અને એ મેરિટ પછી જો તમારો વારો આવ્યો હોય મેરિટની અંદર તો અહીંથી તમને કહેવામાં આવે કોલેજ દ્વારા કે તમે મેરિટની અંદર આવી ગયા છો, તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમે અહીંયા આવીને કોલેજમાં જમા કરાવો. એટલે તમારે ત્યાં જમા કરાવવાના. જે જમા ન કરાવે એનો મતલબ એવો પણ થાય કે ત્યાં તે વિદ્યાર્થી પ્રવેશ મેળવવા ઈચ્છતો નથી, તો પછીના જે મેરિટ ક્રમ હોય એમને એ પ્રવેશ એ આપી દેતા હોય છે. અને અહીંયા બધા જ્યારે આવી જાય બધાના ઓરિજિનલ, અને પછી અમારે અહીંથી કોલેજે ઓફિસે અમારે તમામના ઓરિજિનલ સર્ટિફિકેટ્સ લઈ અને ગાંધીનગર અમારે જવાનું હોય છે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરીમાં. ત્યાં પણ અમારું મેરિટ જોવે, અમે કાઢેલું મેરિટ જોવે અને તમામ ડોક્યુમેન્ટ્સ એ લોકો વેરીફાઈ કરે અને વેરીફાઈ થયા બાદ ત્યાંથી ફાઇનલ તમને પ્રવેશ એ મળતો હોય છે. એટલે પ્રવેશનો અધિકાર માત્ર ને માત્ર પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીને રહેલો છે. હા, અમે અહીંથી મેરિટ બનાવીએ, તમને વાત કરીએ, તમે ઓરિજિનલ આપો અને ફાઇનલ જે છે એ ગાંધીનગર થતું હોય છે. તો આની આ એક પ્રોસેસ છે આખી બધી. તો જે તે કોલેજમાં ફોર્મ ભરવાનું. હા, કોઈ એમ કહે કે ભાઈ અમને કેમ ખબર પડે તમારી કોલેજમાં વધુ મેરિટ અટક્યું હોય અને અમારું ઓછું હોય તો અમે બીજી કોલેજમાં ફોર્મ ભરી શકીએ? બિલકુલ મિત્રો, તમે એકથી વધુ PTC કોલેજમાં તમે ફોર્મ ભરી શકો છો. આ ઓફલાઈનની અંદર પ્રોસેસ આ રહેલી છે.
પણ જ્યાં તમે મેરિટમાં આવતા હોય ત્યાં તમારે ઓરિજિનલ આપવાના. જ્યાં તમે ઓરિજિનલ આપશો ત્યાં તમારો પ્રવેશ ફાઇનલ ગણાશે, અધરવાઇઝ નહીં. તો મિત્રો, ઓરિજિનલ તમે કોઈ પણ PTC કોલેજમાં તમારા ડોક્યુમેન્ટ્સ મેરિટ બને એ પહેલાં તમે આપો તો તમારે બરાબર એલર્ટ રહેવાનું છે કે તમે જો ત્યાં ઓરિજિનલ આપી દેશો તો તમે બીજી જગ્યાએ તમે ફોર્મ ભરી શકશો નહીં, કારણ કે તમે જ્યાં ફોર્મ ભરવા જશો જે PTC કોલેજમાં ત્યાં ઓરિજિનલ બધા જ સર્ટિફિકેટ્સ તમારી પાસે માગશે, એ વેરીફાઈ પણ કરશે અને તરત તમને પરત કરશે. અને જ્યારે તમે મેરિટમાં આવો ત્યારે જ તમને એમ કહેશે કે હવે તમે મેરિટમાં આવો છો અને તમારે ઓરિજિનલ તમે અહીંયા આપી જાઓ. તો આ એક બાબત એલર્ટ માટે હું તમને કહું છું. તમે બની શકે તમે કોઈ પણ કોલેજની અંદર તમે ઓરિજિનલ સર્ટિફિકેટ આપી દીધા, સંભવિત છે કે ત્યાં તમે મેરિટમાં ન આવ્યા તો તમે શું કરશો? તો જો બીજી જગ્યાએ તમારે ભરવું હોય, હા સારા ટકા તમારે હોય તો તમે ઘણી વખત કોલેજના જે કર્મચારી હોય એ કહી શકે કે ભાઈ દર વખતની જેમ અમે જોઈએ છીએ તો તમારો વારો આવી જશે, તો એ કન્ફર્મ પણ હોઈ શકે, પણ પૂરેપૂરા નહીં. એટલે મિત્રો બરાબર જોવાનું, એકથી વધુ PTC કોલેજમાં તમે ફોર્મ ભરી શકો છો. જ્યાં ઓરિજિનલ આપો ત્યાં તમારો પ્રવેશ એ ગણાશે. તો આ D.El.Ed 2 વર્ષનો અભ્યાસક્રમ. આ અભ્યાસક્રમની સાથે સાથે એક મજાનો બીજું પણ તમે કામ કરી શકો, એક્સટર્નલ કોર્સિસ કામ કરી શકો. તમે કોઈ પણ યુનિવર્સિટીમાં તમે એક્સટર્નલ વિભાગ જ્યાં ચાલે છે એ યુનિવર્સિટીમાં ત્યાં જઈને તમે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર તમે બીએ કે બીકોમ કે બીજા કોઈ એવા થતા હોય એવા અભ્યાસક્રમ પણ તમે કરી શકો. એટલે આની સાથે સાથે બીડીએલની એટલે કે પીટીસીની સાથે સાથે તમે બીએ કે બીકોમ કે બીજો કોઈ કોર્સ તમે એક્સટર્નલ પણ કરી શકો છો. તો મિત્રો આ તો બહુ સરસ વાત થઈ. ડીએલએડના 2 વર્ષ અને તમે સામે એક્સટર્નલ સ્વરૂપે તમે બીએ દાખલા તરીકે તમે પસંદ કર્યું તો એના 2 વર્ષ અહીંયા પૂરા થઈ જાય તમે PTC હોય ત્યાં સુધી, અને એમનું જે ફાઇનલ યર જ્યારે આવે ટીવાય ત્યાં તમે એનાથી PTC પૂરું થઈ ગયું હોય એટલે 3 વર્ષની અંદર 2 ડિગ્રીનો તમને મિત્રો લાભ મળે. તો આ ડીએલએડના અભ્યાસક્રમની વાત થઈ. જો તમે માત્ર 12 ધોરણ પછી D.El.Ed કર્યું હોય તો તમને ધોરણ 3થી 5 અને 1થી 2 હવે બાલવાટિકા જેને આપણે કહીએ છીએ એમની અંદર તમને સર્વિસ મળે. અને જો તમે PTC પ્લસ 12 પ્લસ તમે ગ્રેજ્યુએશન કર્યું હોય, એટલે કે બીએ, બીકોમ કે બીએસસી, તો તમને ધોરણ 6થી 8ની અંદર પણ તમને સર્વિસ મળી શકે. તો મિત્રો, આખું પ્રાથમિક શાળા જો તમે આ D.El.Ed કર્યું હોય તો એમાં ગમે ત્યાં તમે બાલવાટિકા હોય, ધોરણ 1થી 5 હોય કે 6થી 8 હોય, ત્યાં તમને પ્રવેશ મળી શકે એવું આ અભ્યાસક્રમની અંદર છે. બીજું કે હમણાં સરકારશ્રીની ગાઈડ મુજબ મેં તમને કહ્યું તેમ કે 63,000થી વધુ જગ્યા માત્ર ધોરણ 1થી 5ની અંદર જ પડવાની છે. તો મિત્રો, અત્યારે આ જે સમાચાર જ્યારથી આવ્યા છે ત્યારથી ખૂબ એટલે ખૂબ પીટીસીની ઇન્ક્વાયરી વધી ગઈ છે, ખૂબ ક્વેરી આવે છે અને ખૂબ ફોર્મ ભરાવાના છે. તો આ વાત થઈ મિત્રો આ પીટીસીની, ડીએલએડની, જે ધોરણ 12 પછીનો માત્ર 2 વર્ષનો અભ્યાસક્રમ છે. હવે વાત કરીએ આપણે દાખલા તરીકે કોઈને B.Ed. કરવું હોય તો એને બીએ કરે, બીએ કરે, બીકોમ કરે કે બીએસસી કરે અને ત્યાર પછી 2 વર્ષનો B.Ed કરે. તો મિત્રો, થોડોક લાંબો ગાળો થાય ખરો, પણ જેમણે એમ થાય કે મારે હાઈસ્કૂલની અંદર મારે કે હાયર સેકન્ડરીની અંદર મારે શિક્ષક તરીકેની મારે જોબ લેવી છે, તો એમને બીએ કર્યા પછી B.Ed કરવાની, ત્યાં પણ જોબ મળી શકે છે તમને. તો આ જે D.El.Ed છે તો માત્ર પ્રાથમિક શાળાની અંદર મળી શકે અને જો તમે B.Ed કર્યું હોય તો તમને હાઈસ્કૂલની અંદર અને હાયર સેકન્ડરીની અંદર પણ તમને ત્યાં શિક્ષક થવાની પણ ઉત્તમ તકો રહેલી છે. કોઈ અભ્યાસક્રમ જે છે એ ખરાબ નથી. આપણે જોવાનું છે કે આપણી કેરિયર કયા વિભાગમાં આપણે કરવી છે, પ્રાથમિકમાં કરવી છે કે માધ્યમિક વિભાગની અંદર આપણે પસંદગી આપી છે, તો એ રીતનું આપણે અભ્યાસક્રમ પસંદ કરાય. તો આ અભ્યાસક્રમ તમે બે મેં તમારી સામે મૂક્યા, D.El.Ed અને પીટીસી, અરે પીટીસી અને B.Ed. તો હવે તમારે વિચારવાનું છે કે શું કરવું, નિર્ણય હવે તમારે લેવાનો છે. જો પીટીસી કર્યું હોય તો મિત્રો બસ 2-5 દિવસની અંદર તમારી જાહેરાત આવશે અને જાહેરાત કઈમાં જે તારીખ આપે એ તારીખમાં ગમે તે પીટીસી કોલેજમાં તમે પ્રવેશ લઈ શકો છો. હજુ પણ કાંઈ એવી ઇન્ક્વાયરી હોય તો મને કહેજો, એવું હશે તો ફરીને હું પાછો એક વિડીયો આપીશ. નમસ્કાર.